હવે jamnagarમાં ગઈકાલે આમ આદમી પાર્ટીની જે જનસભા હતી કે જેમાં કોંગ્રેસના કાર્યકરે વિસાવદરના ધારાસભ્ય gopal italiya પર જૂતાનો ઘા કર્યો હતો અને હોબાળો છે તે મચી ચૂક્યો હતો. જે બાદ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આ કોંગી કાર્યકર હતો તેને ત્યાં જ માર પણ માર્યો હતો અને તેને મેથીપાક ચખાડ્યો હતો. પરંતુ gopal italiyaએ વર્ષ 2017માં જે તત્કાલીન ગૃહમંત્રી છે પ્રદીપસિંહ જાડેજા તેમના પર જૂતું માર્યું હતું અને એનો જ આ પ્રતિક્રિયા છે કે જે 8 વર્ષ પછી બહાર આવી છે. 8 વર્ષ પહેલા એવું તો શું થયું હતું કે જેના કારણે આનો બદલો છે તે હવે 2025માં લેવામાં આવ્યો છે? કોણ છે આ વ્યક્તિ અને શું છે સમગ્ર ઘટના, આજે એ વિષય પર જ વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. હવે આપણે સૌ જાણીએ છીએ કે jamnagarમાં ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા એક બાઇક રેલીનું આયોજન હતું અને આ બાઇક રેલી પછી જ તેઓની એક જનસભાનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું હતું. અને આ બાઇક રેલી છે તે મહાપ્રભુજીની જે બેઠક છે ત્યાંથી શરૂ થઈ હતી અને મુખ્ય માર્ગો જે jamnagarના હતા જેમ કે કાલાવડ નાકા, ચાંદી બજાર, દીપક ટોકીઝ, પછી ત્યાંથી લઈને jamnagarનો જે ટાઉન હોલ છે ત્યાં સુધી આ બાઇક રેલી છે તે થવાની હતી. અને આ બાઇક રેલી પછી જ્યારે જનસભાનું આયોજન થાય છે ત્યારે તે યુવાન છે કે જે gopal italiya પર જૂતું ફેંકે છે અને આ વિવાદની શરૂઆત થાય છે. હવે સૌથી પહેલા વિગતે ચર્ચા કરીએ કે આ યુવાન છે કોણ કે જેણે gopal italiya પર જનસભામાં જૂતું ફેંક્યું અને જેણે આ બદલો લીધો છે 8 વર્ષ પછી. આ યુવાનનું નામ છે છત્રપાલસિંહ જાડેજા કે જેઓ કોંગ્રેસના કાર્યકર છે. તેઓ જનસભા જ્યારે હોય છે ત્યારે જ gopal italiya પર જૂતું ફેંકે છે અને ત્યાં જ આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તે તેઓને ત્યાં રૂબરૂમાં જ માર ચખાડે છે. આ હોબાળો એટલો મોટો થઈ જાય છે કે પોલીસ ત્યાં આવી પહોંચે છે અને પોલીસને 15થી 20 મિનિટ થાય છે આ સમગ્ર હોબાળાને કંટ્રોલ કરતા. અને ત્યારબાદ jamnagarની જે જીજી હોસ્પિટલ છે ત્યાં આ યુવાન છે તેને ખસેડવામાં આવે છે, કારણ કે તેને જે માર પડ્યો હતો તેની સારવાર છે તે કરવામાં આવે છે. હવે પ્રદીપસિંહ જાડેજા પર આજથી 8 વર્ષ પહેલા એક હુમલો થયો હતો અને તેની જ આ એક પ્રતિક્રિયા હતી કે તે તેમના જ સમાજના એક યુવાન દ્વારા લેવામાં આવે છે. છત્રપાલસિંહ જાડેજા જણાવે છે કે અગાઉ પ્રદીપસિંહ જાડેજા કે જેઓ ગુજરાત રાજ્યના હાલના ત્યારના મંત્રી હતા તેમના ઉપર જાહેર સભા દરમિયાન gopal italiyaએ જૂતું ફેંક્યું હતું અને ત્યારથી જ તેમનામાં એક વસવસો હતો કે જેની પ્રતિક્રિયા અત્યારે 8 વર્ષ બાદ આવી છે. સમગ્ર મામલાની જો વિગતે હું ચર્ચા કરું તો સમગ્ર મામલો શું હતો 2017નો તેના પર વિગતે ચર્ચા કરું તો 2 માર્ચ 2017નો એ દિવસ, આ દિવસે ગુજરાતની વિધાનસભાના બહાર જે તત્કાલીન ગૃહમંત્રી હતા પ્રદીપસિંહ જાડેજા, કે જેઓ મીડિયાના સવાલોના જવાબ આપી રહ્યા હતા અને ત્યારે દરેક કેમેરા શરૂ હતા, અને એ સમયે gopal italiya છે કે જે અચાનક જ પ્રદીપસિંહ પર જૂતાનો ઘા કરે છે. ભ્રષ્ટાચાર હાય હાય અને તાનાશાહી હાય હાયના gopal italiya છે તેઓ નારા પણ લગાડે છે અને ત્યારે એ જે જૂતું 8 વર્ષ પહેલા ફેંકવામાં આવ્યો હતો તેનો બદલો હવે 8 વર્ષ પછી એટલે કે 2017માં છત્રપાલસિંહ નામના યુવાને છે તે લીધો છે. હવે આના પર, આ સમગ્ર વિવાદ પર કેજરીવાલે પણ એક ટ્વીટ કર્યું છે. સૌથી પહેલા તો એ જોઈએ કે કેજરીવાલે ટ્વીટ કરતા શું કહ્યું, કારણ કે આ સમગ્ર વિવાદમાં કેજરીવાલનું જે ટ્વીટ છે તેના પછી પણ ઘણા રાજકીય નેતાઓએ છે પોતાના નિવેદનો આપ્યા છે. કેજરીવાલ પોતાના ટ્વીટમાં લખે છે કે ગુજરાતમાં આપની વધતી જતી જે લોકપ્રિયતા છે તે ભાજપ અને Congress બંનેને હચમચાવી દીધી છે અને અમે ભાજપની નિષ્ફળતા પર સવાલો ઉઠાવી રહ્યા છીએ, પરંતુ Congress છે કે જે પીડા અનુભવી રહી છે. શા માટે આવું થઈ રહ્યું છે તે ખૂબ મોટો પ્રશ્ન છે. jamnagarમાં અમારા લોકપ્રિય નેતા અને ધારાસભ્ય gopal italiya પર કોંગ્રેસના કાર્યકર દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો, આ હુમલો એ સ્પષ્ટપણે દર્શાવે છે કે ભાજપ અને Congress છે તે હવે ભેગા થઈને ગુજરાતની આપ સામે લડાઈ કરી રહ્યા છે. પરંતુ બંને એ સાંભળી લેવું જોઈએ કે આપના નેતા છે તે ન તો ક્યારેય ડર્યા હતા કે ન તો ક્યારેય ડરશે અને નમશે તો નહીં જ. ગુજરાતના લોકો હવે આપ તરફ વળી રહ્યા છે અને આ પરિવર્તન જ પોતાનું મન છે તે બનાવી ચૂક્યા છે. લોકો પોતાનું મન બનાવી ચૂક્યા છે કે તેઓ આપને સપોર્ટ કરશે અને આજ એ વાત છે કે જે Congress અને ભાજપ બંનેને ખટકી રહી છે અને ગભરામણ કરી રહી છે. બીજી તરફ આખી આમ આદમી પાર્ટીએ પણ ટ્વીટ કરીને ભાજપના જે ગુંડાઓ છે તેના દ્વારા આપના ધારાસભ્ય પર જે હુમલો કર્યો તેના વિશે પણ જણાવ્યું હતું. આ ટ્વીટ શું છે તે પણ જુઓ.
કૃપાલસિંહ, jamnagar. આજે ગોપાલ ઇટાલિયાની સભામાં મેં gopal italiya ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. એને જે તે ટાઈમે પ્રદીપસિંહને જૂતું ફેંક્યું હતું, એને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે, પણ આજ મને મોકો મળવાથી, સમાજ પ્રેમી થોડોક હોવાથી આ કાર્ય કર્યું છે મેં.
હવે આ સમગ્ર મામલો છે કે જેમાં એવી હકીકતો સામે આવી છે કે આજથી 8 વર્ષ પહેલા એટલે કે 2017માં જે થયું હતું તેની આ પ્રતિક્રિયા હતી, તેનો આ બદલો લેવામાં આવ્યો હતો. પરંતુ અહીંયા અનેક એ પણ સવાલો છે કે શા માટે તેના વિરુદ્ધ ફરિયાદ કરવાની ના પાડવામાં આવી છે, કારણ કે ઘણા એવા ફોટોઝ વાયરલ થયા છે કે જેમાં આ જે યુવાન છે તે આપના જ નેતાઓ સાથે તેના ફોટોઝ છે તે ઇન્સ્ટાગ્રામ પર યા સોશિયલ મીડિયા પર ક્યાંક ને ક્યાંક વાયરલ થઈ રહ્યા છે. અનેક સવાલો વચ્ચે, અનેક રહસ્યો વચ્ચે અત્યારે આ મુદ્દો છે તે ઘેરાયેલો છે અને રાજકારણમાં પણ ખાસો એવો ચર્ચાનો અત્યારે વિષય બન્યો છે. પરંતુ અત્યારે મેં તમને એ માહિતી રજૂ કરી કે જે લેખિતમાં અહેવાલોમાં આની અગાઉ પણ આવેલી છે, કારણ કે અહેવાલો મુજબ જઈએ તો આજથી 8 વર્ષ પહેલા જે થયું હતું આ તેની જ પ્રતિક્રિયા છે. અને આપણે જે યુવાન છે તેની પણ બાઇટ સાંભળી કે જેમાં તે યુવાન ખુદ કબૂલ કરે છે કે હા, આ એ જ વર્ષની મેં બદલો લીધેલો છે. પરંતુ હવે આવનારા સમયમાં શું નવા ખુલાસાઓ થશે, શું એક એવી પણ અફવા ઉડી રહી છે, એવી પણ અફવા હોય કે આ હકીકત હોય તે હજી આપણે જોવાનું છે. પરંતુ એક એવી પણ વિવાદ ચાલી રહ્યો છે કે આ આપના જ લોકો દ્વારા આ પ્રકારની જે ઘટના છે તે કરવામાં આવી હતી કે જેથી આપની પાર્ટીને સિમ્પથી મળી શકે અને તેઓ જનતા વચ્ચે ચર્ચાનો મુદ્દો બની શકે. આમ તો gopal italiya પોતાના ઘણા નિવેદનોના કારણે ચર્ચામાં રહે જ છે રાજ્યભરમાં, પરંતુ હવે આ પ્રકારનો જે મામલો છે, આ પ્રકારનો જે ઘટના થઈ છે તેના લીધે ફરી એક વખત તેઓ ચર્ચામાં આવ્યા છે. હવે નવા ખુલાસાઓ શું થાય છે, અલગ અલગ નેતાઓના ઘણા નિવેદનો આવ્યા છે, તે પણ આપણે અગાઉ જોઈશું આવનારા બીજા અહેવાલમાં. પરંતુ ત્યાં સુધી તમે મને મંતવ્ય તમારા જણાવજો કે તમને શું લાગે છે, આ સમગ્ર બબાલ થઈ છે તેમાં કોનો વાંક છે અને હકીકત શું છે? શું સાચે Congress અને ભાજપ છે તે ભેગી મળીને આપનો વિરોધ કરી રહી છે કે પછી આપની પાર્ટી છે તે ખુદ જ કાર્યકરો દ્વારા આવું કામ કરાવીને પોતે સિમ્પથી ગેઇન કરવાનું કામ કરાવી રહી છે? કારણ કે આમાં સીધા પ્રહારો તેઓ ભાજપ અને Congress એટલે કે વિપક્ષો પર કરી રહ્યા છે, પરંતુ તેમાં પણ કેટલી હકીકત છે કે કેમ તે પણ હજુ સુધી બહાર નથી આવ્યું. આજ માટે બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા વિવાદ સાથે, નવી હકીકતો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો News Room Gujarat.